રાધે રાધે મિત્રો, કેમ છો બધા? I hope કે તમે બધા મજામાં હશે. તો સ્વાગત છે તમારું મારા નવા વ્લોગમાં. અને હું અને જયદીપ, મારા મામાનો છોકરો, અમે બંને જઈએ છીએ મારા માસીના ઘરે. અને થોડુંક પ્રાચી એને કામ હતું તો એ કમ્પ્લીટ કરવા જઈએ છીએ. અને અત્યારે હે ને મારી એક ફ્રેન્ડ છે જાહલ, એને અમે મળવા જઈએ. સરપ્રાઈઝ છે, એને તો ખબર નથી હું આવી. તો ચલો જઈએ. આવું.
તું તારા બ્લોગમાં મને ગયેલું
તને ગોતવા, મને ગોતવા.
મને ગયેલું મારે નથી રહેવું.
તારે એવું જ પડીએ.
મને લઈ જાય, મને ઘેર જાવ.
હાલો હાલો, હશે.
બપોરના 8 વાગ્યા હસે ખો ખાવાનું આવો.
અમારે જાવું, હાલો આપણે.
અમાર બેન વિડીયો તો તાર સાથે અમે બેઠા.
અને આ હિરાણી લોત પોત થઈ ગઈ બાબાને મને નીંદર નથી
તો તારે ગીત ગાવા ક્યારે જવાનું હોય?
મન જાય
ગોર બાપા એક નંબર હે.
આ વિડીયો નો રાખતો ત્યાં કમી જેવું તેવું બોલીએ મારું ભલે કે
નહીં નહીં, આપણે ક્યાં જેવું તેવું બોલીએ? આપણે તેના વિશે સારું કે ગોર બાપા મસ્ત વિધિ કરે. સિરિયસલી.
તો અમે ગીત નાખી દીધું.
નહીં, ગીત થોડું ના, તારો અવાજ રિયલ અવાજ આવે.
હા, અને કીધું ના હા, તું કે હારું પેલા કીધું તું હારું તો બોલે. એનું આ જ કામ બસ તો થાય જ કે મોનેટાઈઝ હવે રાખી દે. મને પેલા કીધું તું કેવું મસ્ત બોલે તું, કંઈક શુદ્ધ ભાષામાં તો બોલે.
બોલી નાખો ગીત લાલ કરી નાખો ચાલજી.
હા, તો થોડી વાર બે હું હમણાં ગીત લલકારે.
મારે મારા માસીના ઘરે જવું પડશે એમ છે.
હા, તો એમ કઈ મેં ફ્રીમાં ન ગાઈ લે.
બાપા, તો મારે હમે આમ કરે.
તારા લગ્નમાં કીધું તું ને લગ્ન ગીત ગાવા કા નો કીધું એને મને કીધું જ નથી.
એ મને નથી ખબર મારા લગ્નમાં. એ યાર, એ લગ્નની ઇન્વિટેશન તો આપ્યું હતું.
નહીં કીધું તો પણ મારે પ્રોગ્રામ હતો.
હા, જો જો જો, બાકી મેં ઇન્વિટેશન તો બધાને આપ્યું હતું, સાવ બધા એટલે બધાને, એક પણ બાકી નથી.
એ ડેટા જેવી હતી તો
કેટલાના મેરેજ હતા એ ડેટે.
અમે પણ નતા જઈને લગ્નમાં.
હા બોલો, મારા મામાનો દીકરો લગ્નમાં નતો આવ્યો ભાઈ સાહેબ, દેખ લો.
અટાણથી બીજા મહિનાની લે પણ અમે નો આવીએ. હવે તું જોઈએ ને તું કેવી આવી. તારા કયા લગ્ન છે?
મારા
જયદીપ ના પોર, આપણે પોર પોર પરણાવી દેવાની વાત આવે.
ઓર એટલે આ વર્ષ આવી
આપણે છે ને કોઈના ન હોય ને ત્યારે કરવાનું, એટલે બધી ફ્રી હોય.
એટલે. હા, પણ આ ટાઈમે આપણે કોઈને ન હોય.
વેકેશનમાં કરાય
આમાં તારે વરસ તમે કોણ આવો તમારે?
હાલે કા અમુક હાલા અંબાણી એ કરે એવી રીતના કરી નાખશે કે પ્રમાણે
આપણે અંબાણી નથી,
એક એક દી.
આપણે અંબાણી કામ છે નહીં લે.
આપણા માટે આપણે અંબાણી
જયદીપભાઈ ના બી એ જ વાત. તું આવું કરીને પછી રાખી દીધું જો.
પોર આપણે.
રાખવાની જ વાત આવે ને, વિડીયો ઉતારવામાં રાખ.
અને મેં એમ કીધું કે ઝાડને મળવા જાઉં તો અહીંયા બ્લોગ ચાલુ કરી દીધો રસ્તે.
મેં કીધું તો ભાઈ વ્લોગ ચાલુ કરી, કેમ કે આફ્ટર લોંગ 4 વર્ષ પછી મળી, તો મેં કીધું અને તમે દીપાદી આગળ વધો છો, મારા આશીર્વાદ ફળા ને તને?
હવે તો હા હા, હજી નથી ફેડાવ.
ફળા ને? ફળાવો એટલા ફળા જ કહેવાય. રોજના તારા સ્ટેટસ હોય જ કે અહીંયા આજે દાંડિયા રાસ છે, અહીંયા આજે.
હા, એમ તો પણ મારું ડ્રીમ છે આગળ જવાનું એમ, એમના નહીં જવાનું.
હા, તો એ ધીરે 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 મારું પણ તો.
હમણાં મુંબઈમાં, મુંબઈ છે પ્રોગ્રામ નેક્સ્ટ.
હા,
તો એ કઈ ન કહેવાય. એમ
કેવાય.
પ્લેનમાં જવાનું છે.
તો મારે લંડન દુબઈ બે વહી ગયા, મારે વિઝા મારું એક પાસપોર્ટ નીકળું નહીં.
હા, તો પણ થયું તો ખરું ને તોય, એટલે તો થયું ને. શરદી થઈ. હાલો, ફાઇનલી હું જાઉં છું. બાય, ટાટા, રાધે રાધે.
આમ નહીં, હવે ઘેર આવશે.
આવી આવી, તું આવી છે, બરાબર. હાલો, અમે નોકર નીકળીએ. ખબર નહીં, અહીંયા લગ્નમાં બધા મને જ જોતા હતા, કારણ કે બધા ટ્રેડિશનલમાં ને હું તો એમને એમ દોડતી હતી અને કોઈ ઓળખીતા નતા. જે સામા મળે ને એવું ઘૂરી ઘૂરીને જોવે ને યાર, દાંત આવતો હતો બહુ, એમ કે સાવ આમ હોય. આવું બધું કરી લેવાનું જીવનમાં, મજા એ મજા. હા, એ તો હે ને હું ને જયદીપ અમે બે ભારું હે ને વિડીયો ઉતારવા માટે અત્યારે આવ્યા છે. એનું શૂટ હતું તો એ બસ થોડોક એમાંથી ટાઈમ કાઢીને અહીંયા માધવરાય આવ્યા છે. અને બસ હવે મારા થોડાક ફોટો અને વિડીયો અમે અહીંયા શૂટ કરશું. યાર, અમારું પ્લાનિંગ જ નહોતું, બાકી તો હું કંઈક ટ્રેડિશનલ પહેરીને આવત. હું તો નાઇટ ડ્રેસ પહેરીને દોડી આવી, કેમ કે મને તો મારા મામા માસીના ઘરે જવાનું હતું, એટલા માટે ફટાફટ 5 મિનિટમાં રેડી થઈને આવી છું. એટલે હવે બસ અમે થોડોક ફોટોઝ ને વિડીયો એડ કરશું, હું તમને બતાવીશ, ઠીક છે? તો કન્ટિન્યુ વ્લોગમાં જોડાયેલા રહેજો. બોલો હર હર મહાદેવ. આ છે મારા માસી. આમ સૌથી ફેવરેટ હોય ને તો આ છે મારા માટે, કારણ કે મેં એને મને નાનપણમાં એટલી બધી આમ મારું ધ્યાન રાખ્યું છે, એટલી સારી રીતે સંભાળી છે ને, તો એમ કે એવા વ્યક્તિને કેમ ભૂલાય? એનું હું નાની હતી ને ત્યારે બહુ તોફાની હતી યાર, તોબા તોબા, હદ બહાર એમ. તો ત્યારે છે ને એટલી જીદ કરતી ને, અને મારી જીદ પણ હદ બહાર હતી એમ, તો મારા માસી જ મને વધારે સાચવતા. તો આ માસી એ છે. અને બસ આમ ફેવરેટ એટલા માટે જ છે કે એણે મને મોટી કરી, તો મને એની સાથે આમ રહેવું ગમે, કારણ કે પહેલાંથી આમ સાવ નાની નાની બાબતોનું પણ મારું એ ધ્યાન રાખેલું છે. તો મને એવું થાય કે હું સૌથી વધારે એને પ્રેમ કરું, એની સાથે ટાઈમ સ્પેન્ડ કરું. પણ એમ કે એનું ગામ છે ને મને ઓછું ગમે, ટૂંકમાં ત્યાં મજા જ ના આવે રહેવાની. આ તો મારા માસી છે ને એમના કારણે હું ત્યાં જતી હોઉં. તો હવે હું બસ ઘરે જાઉં છું. બસ તો અહીંયાથી અમને થોડુંક અમથું એમ વસ્તુને એવું લેવાનું છે, તો બસ એ લઈને હવે અમે નીકળીએ ફાઇનલી ઘરે. સો ગાઈસ ગાઈસ ગાઈસ, મારા વ્લોગને આવી રીતે કન્ટિન્યુ જોતા રહેજો, ઠીક છે? અને જેણે સબસ્ક્રાઈબ ના કર્યું હોય એ લોકો સબસ્ક્રાઈબ કરી આપજો ફટાફટ, ઠીક છે? રાધે રાધે.